નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો aalapnews. આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે પંડ્યા અંકિતા. આમોદ નગરપાલિકાના સફાઈ કર્મચારીઓની હડતાલનો 14મો દિવસ. ઠેર ઠેર ગંદકીના ઢગલા, પણ અધિકારીઓ અને પદાધિકારીઓ હડતાલ સમેટવામાં નિરુત્સાહી. આમોદ નગરપાલિકાના સફાઈ કર્મચારીઓનો 2 માસનો પગાર બાકી હોવાથી પગારની માંગણી છેલ્લા કેટલાય સમયથી કરવામાં આવી હોવા છતાં આ પગાર કરવામાં ન આવતા સફાઈ કર્મચારીઓ છેલ્લા 14 દિવસથી આમોદ નગરપાલિકાના પ્રાંગણમાં પ્રતિક ધરણા ઉપર ઉતરેલ છે અને સફાઈ કામગીરીનો બહિષ્કાર કરેલ છે. 14-14 દિવસથી આ સફાઈ કર્મચારીઓ નગરપાલિકાના દરવાજા પાસે જ ધરણા ઉપર બેઠા છે, પરંતુ આટલા દિવસમાં નગરપાલિકાના કોઈ પણ પદાધિકારી કે નગરપાલિકાના મુખ્ય અધિકારી સહિતના કોઈ પણ અધિકારીએ આ સફાઈ કર્મચારીઓની મુલાકાત સુદ્ધા લીધી નથી. આગામી દિવસોમાં દશામા, શ્રાવણ માસ અને ગણપતિ ઉત્સવ જોવા અનેક હિન્દુ તહેવારો આવી રહ્યા છે, ત્યારે આ સફાઈ કર્મચારીઓ છે કે જે ગામની સફાઈ કરે છે, એવા સફાઈ કર્મીઓની હડતાલ સમેટવા માટે તમામ લોકો નિરુત્સાહી જોવા મળી રહ્યા છે. ત્યારે આમોદમાં જામેલા ગંદકીના ઢગલા તેમજ વરસાદી વાતાવરણમાં રોગચાળો ફાટી નીકળવાની શક્યતા નકારી શકાય નહીં. તેવા સમયે આ હડતાલ જલ્દી સમેટાય એ આવશ્યક છે.
હું આ અખિલ ભારતીય સફાઈ મજદૂર ભરૂચ જિલ્લા સંઘ આમોદ શાખાના પ્રમુખ સોલંકી. આજે અમારે હડતાલનો 14મો દિવસ થાય છે, પરંતુ નગરપાલિકાના પદાધિકારી અને સરકારી અધિકારી કે કોઈ પણ જાતની અમારા કર્મચારીને આજ દિન સુધી કોઈ વાત સાંભળી નથી કે અત્યાર સુધી કોઈ આવ્યું જ નથી. અમે વારંવાર લેખિત મૌખિક રજૂઆત કરતા આજ દિન સુધી અમારી કોઈ પણ ખબર કરેલ નથી. આજે 14મો દિવસ છે, છતાં પણ અમારે કોઈ જાતે વાચા આપેલ નથી. માટે જલ્દી તકે અધિકારી પદાધિકારી અમારો પ્રશ્નો વહેલી તકે હલ કરે એવી હું આશા રાખું છું. જય ભારત, જય હિન્દ.
aalapnews कहता है।
जानकार बनिए, सतर्क रहिए।